તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે એક નાનચુકડા બ્લોગની અંદર કે તમે જોઈ શકો છો કે આપણે ટૂંક સમયની અંદર પાણી ચાલુ કરી દીધું છે અને બને ત્યાં સુધી આપણે આ ત્રીજો બ્લોગ હશે. બ્લોગમાં કંઈ ખામી કે કંઈ આવે તો જણાવજો, તો આપણે એ પણ થોડો ઘણો સુધારો કરી દઈશું બ્લોગની અંદર. અને પાણી પણ જોઈ શકો છો ચાલુ છે ખેતરમાં, આટલું પીધેલું છે. આ બંબો પડે છે, ટોટે પાણી આવે છે. પેલે સામે કેનલ મેં બીજા બ્લોગની અંદર બતાવી હતી ને, આ કેનલ લઈને પાણી આવે છે. જો ખાલી ત્યાં પર છે, હા આ પેપર છે, ઓલી કલર આપણે તો એ કાપી નાખેલો છે અને ચેરો ભરાઈ રહેવાયો છે. આપણે નાક ઉપર ને અત્યારે નહીં વારું, થોડુંક પછી ઘડીક રહીને વારીએ. બાકી મજા તો ખેતરમાં આવો, શહેરવાળાને તો કંઈ ખબર ના હોય, બાકી ગામડાવાળાને ખબર હોય કે કેવું હોય ખેતરની અંદર. ખેતરમાં બોરા પાકે, બધું હોય ખેતરની અંદર. અત્યારે ચણાય હોય છે, લોટ, કોઈ કોઈ ઘણી એવી ચીજો હોય છે ખાવા લાયક. આ જુઓ ખાલી ચેરા પણ બહુ વધુ ભરી જાય છે, પાણી પણ આવું આવે. જુઓ ખાલી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આટલું પીધું છે. ये क्या है? બગલું બગલું છે. આ સાબરી છે, ઓલું ટ્રેક્ટર હેડે થોડુંક મોય કરીને પાણી આવે. આપણે છેટું વધારે પડે છે પાણીની અંદર, તો બહુ છેટું પડે પાણી તો. આ કપા જુઓ ખાલી, એક નંબર નજારો. પેલી મકા છે ને એ ચણા છે, પછી પેલી કરે આપણે જીરું કરેલું છે, એ આપણા વાળા ભાગમાં જ છે. આટલું પીધું છે, ઉલકુરા ચાર ને એક બાકી છે, એ કાલે પાવાની છે. અત્યારે હાલ ખાલી બંબો આટલે પાડ્યો તો જોઈએ કહો, જુઓ ખાલી છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને બે બીજા વિડીયોની અંદર બતાવું આજે ટોટો કેવો છે, ટોટે પાણી આવે છે, કોક છે, એવું બધું છે, તમને એ પણ બતાવી દઉં. જોડાતો રહો આ બ્લોગની અંદર. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણે ભાગ બદલાઈ નાખ્યો છે. અને જો ખેતરમાં આવી મોજ હોય. સેવન્ટી સેવન્ટી એટ નાઇન બાય દેખો ચાંદો એટલો દેખાય છે, દાડો આથમવાની તૈયારી છે. આ પાણી ચાલુ છે,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઠેઠ ઓલા ભાગમાં વાળતા હતા, એને લાવી દીધું આપણે બધું. જુઓ ખાલી આની મોજ તો જુઓ એક, ખેતરમાં મજા જ અલગ આવે. ને તમે પાણી વારો ને ભૂખ તો બહુ જ લાગી, તો નક્કી થઈ ગયું.
તમે ગમે ત્યારે ખેતરમાં આવો ને તો આવું કંઈક લેતો આવો, ખેતરમાં ખાવાની બહુ જ મજા આવે. કેરા ભરાય છે ખાલી જુઓ તમે, ત્યાં તો દેખાય લગી દેખાય આ પાણી તોરિયાનું જોઈ શકો. હા ગાઈસ, સાપરી છે, તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર છે, જો ખાલી આ કેનલ, આ કેનલ એને પાણી આવે છે. આ કેનલ છે, આપણે પેલા કોણે પાણી આવે જો, અહીં કોણે પાણી આવે, પેલા કોણે દેખાય કેનલ, આ કેનલે પાણી આવે આપણે. જુઓ ખાલી એકવાર નજર જુઓ, બહુ મજા આવે. ગમે તે ખેતરમાં આવો ને તો આવું કંઈક રહેતું આવો, ભૂખ ભૂખ લાગે ને ભવિષ્યમાં ખાવા કામ આવે. અને કંઈ ના તમે શું ખાઓ, આ લેતું આવો. હું બીજું કે એ આપણે કંઈક કહેશરા કે આપણી ચેનલ છે બીએસએસ વઢિયારી, એમાં મારો રોલ છે અગાજી નામ. આમ મારું નામ ઓરિજિનલમાં તો વિક્રમ છે, પણ આમ અગાજી કહીને બોલાવે છે વિડીયોની અંદર. તો એ તમને પેલા ભાગમાં બતાવ્યું હતું મેં, એ પહેલાં ભાગ નાખ્યો ને એ ભાગમાં મેં બતાવ્યું હતું.
તે મારું નામ અગાજી છે. તમને એનો કટે બતાવ્યો હતો. અને કદાચ મારા વીડિયો જોવા હોય ને તો બીએસએસ વઢિયારી એ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય રામાપીર, જય બાબારી. અને મારી ચેનલને પણ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય રામાપીર, જય બાબારી.
વઢિયાર, આ મારું વઢિયાર.
એ મારી મારી.